ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.
Chaitar Vasava નો ભાજપના નેતા સાથે ફોટો વાયરલ થતા મોટો ખુલાસો. પૂરા મામલા વિશે વિગતે વાત કરીશું આજના વિડીયોમાં. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગઈકાલે ઘોઘંબા ખાતે મામલતદાર કચેરીની મુલાકાત લીધી હતી અને તેમને ગુજરાત ફ્લોરોકેમિકલની કંપની ગેસ લીકેજ અને ત્યાં થયેલા લાઠીચાર્જના મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું અને વિવિધ પ્રદર્શન કર્યું હતું. જોકે આ પ્રદર્શન વચ્ચે એક એવી ચર્ચા ચાલી રહી છે, Chaitar Vasava છોટાઉદેપુરમાં ભાજપમાં ગાબડું પાડવાની તૈયારીમાં છે અને રાજેશ રાઠવાએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે બંધ બારણે મુલાકાત કરી હતી. આ મુલાકાત બાદ રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોડાવાની શક્યતાઓ છે. આ મુલાકાતને લઈને ચૈતર વસાવાએ શું કહી રહ્યા છે, પહેલા તેમને સાંભળીએ.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એઓ આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ, જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી, જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો એના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી.
આ મુલાકાતને લઈને જ્યારે ચૈતર વસાવાને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે એમણે કહ્યું કે ઘોઘંબા ખાતે કાર્યક્રમ હતો, જેમાં વિવિધ પક્ષ અને સમાજના આગેવાનો હાજર હતા અને રાજેશ રાઠવા એમને મળવા આવ્યા અને પાર્ટીમાં જોડાવા અંગે કોઈ પણ વાતચીત થઈ નથી. આ જ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું, તો Niuszone સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.